અબડાસા તાલુકાના નલિયા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં અપૂરતી સુવિધાઓને તાત્કાલિક અસરથી પૂરી કરાવવા માટે બહુજન આર્મી દ્વારા નલિયામાં ધરણા યોજી તંત્રને ખૂટતી કડીઓ પૂરી કરવા માટે એક મહિનાનું અલ્ટિમેટમ અપાયું છે બહુજન આર્મીના સંસ્થાપક લખન ધ્રુવા નલિયાના સ્થાનિકોની સાથે થોડા દિવસો પહેલાં નલિયા ખાતે સામૂહિક આરોગ્ય કેન્દ્રની વિઝિટ કરવામાં આવી હતી જે અનુસંધાને ધુવાએ જિલ્લા વિકાસ અધિકારી તેમજ જિલ્લા આરોગ્ય અધિકારીને રૂબરૂ મુલાકાત કરી અને લેખિત તેમજ મૌખિક રજૂઆત કરી હતી ખાસ કરીને સામૂહિક આરોગ્ય કેન્દ્ર નલિયા ટાઈપ એમાં આવે છે અને નવી સ્ટાફ પેટર્ન સામૂહિક આરોગ્ય કેન્દ્ર માટે મંજૂર થઈ છે જે પ્રમાણે ત્રણ મેડિકલ ઓફિસરને પાંચ સ્પેશિયાલિસ્ટ હોવા જોઈએ જ્યારે સામૂહિક આરોગ્ય કેન્દ્ર નલિયામાં એક પણ કાયમી તબીબ નથી જે વહેલી તકે આ ઘટ પૂરી કરવામાં આવે અને એમ્બ્યુલન્સ પણ નથી ત્યારે બે કાયમી એમ્બ્યુલન્સની સુવિધા પણ આપવામાં આવે આ સહિત સોમનોગ્રાફી અને એક્સ રે જેવી સુવિધાઓ પણ તાત્કાલિક ઉપલબ્ધ કરવામાં આવે અને લેબોરેટરી વિભાગને પણ કાયમી શરૂ કરવામાં આવે એવી માંગ કરવામાં આવી છે વિશેષમાં નલિયા સામૂહિક કેન્દ્રનું બાંધકામ અડતાલીસ વર્ષથી પણ વધારે જૂનું છે ત્યારે તેને તોડીને નવેસરથી બનાવવામાં આવે એવી અનેક માંગો લખનદુઆએ કરી હતી અને જો આ માંગો તાત્કાલિક પૂરી કરવામાં નહીં આવે તો અબડાસા તાલુકાની જનતા સાથે રહીને માંગો પૂરી કરવા માટે વિશાળ આંદોલન કરાશે એવી પણ ચીમકી અપાઈ છે જે સંદર્ભે તારીખ સાત એક બે હજાર પચીસના રોજ બહુજન આર્મીના સંસ્થાપક લખન દુવા સાથે મયુરભાઈ બડીયા તેમજ નલિયા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં વિવિધ સમાજના આગેવાનો અને સૈયદ બાવા અજીતસિંહ જાડેજા સૈયદ જુસફછા મામદ ગજણ અને મનજીભાઈ મહેશ્વરી શીખ સમાજના આગેવાન ગુરમીતસિંહ સિંહ ભૂપેન્દ્રસિંહ ભરતભાઈ જેપાર સહિત ચેતનસિંહ જાડેજા પ્રદ્યુમનસિંહ જાડેજા મનજીભાઈ ફૂફલ સહિત નલિયા કોલી સમાજના આગેવાન સોમારભાઈ કોલી ભાવિશ કોલી અને દેવજીભાઈ બુચિયા તેમજ બહુળી સંખ્યામાં ભાઈઓ અને બહેનો આ ધરણા કાર્યક્રમમાં યોજાયા હતા જેમાં જોડાયા હતા ત્યારે આ વિવિધ પ્રકારની માંગ સાથે બહુજન આર્મીના સંસ્થાપક ધુવાએ એક મહિનાના અલ્ટિમેટમ સાથે વિવિધ માંગો પૂરી કરવા માટે માંગ કરી હતી આજ રોજ આપના માધ્યમથી જણાવવાનું કે અબડાસાના નલિયામાં જે વિધાનસભા એક કહેવાય ત્યાં આજે લખનભાઈ ધોવા જે એક દિવસનું ધારણા કાર્યક્રમ રાખવામાં આવેલ હતું એ ધારણા કાર્યક્રમમાં જે હોસ્પિટલમાં આજે ડૉક્ટરોની મોટી ઘટ છે એ બાબતનું છે જ્યાં ડિલેવરી માટે જો ગાયનેક ડૉક્ટર જોઈએ એ ગાયનેક ડૉક્ટર નથી એમ બીબીએસ ડૉક્ટર નથી અને મહિનાને અહીંયા પાંચથી છ હજાર જેટલી ઓપીડી થાય છે તેમ છતાં જો આટલી મોટી ઘટ હોય અહીંના જે ધારાસભ્ય ચૂંટાયેલા પ્રતિનિધિઓ જો કોઈ પૂછા ન કરતા હોય કોઈ દરકાર ન લેતા હોય ખાલી અહીંયા રોડ રસ્તા બાબતે જો વાતો થતી હોય એ નથી જો અબડાસાને જરૂર છે શિક્ષણની જરૂર છે અબડાસાને જરૂર છે તો આરોગ્યની જરૂર છે જો આ બે સુવિધા અબડાસામાં જો ઉપલબ્ધ ન થતી હોય અને અહીંના લોકો જો જાગૃત થાય અને સો ટકા રોડ ઉપર આવે તો આ સરકારને પણ નમવું પડશે હું મારો અને લખનપુવાનો કાયમ માટે જ્યાં સુધી મારામાં અને લખનદુઓમાં જ્યાં સુધી શ્વાસ રહેશે ત્યાં સુધી અમે કચ્છની અબડાસાની પ્રજા માટે અમે રાત દિવસ મહેનત કરતા રહીશું અને આજે અમે અબડાસાની પ્રજાને કોલ અને વચન આપ્યું છે જો મહિના દિવસમાં હોસ્પિટલમાં જો ડૉક્ટરોની ભરતી નહીં થાય તો આપણે અબડાસાનો નલિયાનો મેઇન હાઈવે બંધ કરશું જે આપના માધ્યમથી સરકારની ખુલ્લી ચેતવણી આપી તમે આવ્યો છે મુલાકાત લેવા નલિયા મારો છ મહિનામાં દર છ મહિને હું આવું મેં માહિતી પણ માગેલી છે માહિતીમાં પણ મોટી ઘટ બતાવેલી છે એ બાબતે હું દર મહિને સરકારમાં લખું છું તેમ છતાં સરકારનું પાણી ચાલતું નથી અને બીજી વાત એ કહું કારણ કે આ મંજૂર મેકમ પ્રમાણે સરકારે મંજૂર મેકમ કર્યું છે કોઈના બાપની જાગી નથી જો સરકારે મંજૂર મેકમ કરેલું અને એ ઘટ હોય તો સરકારને શરમ આવી જોઈએ તો અમારી વાત છે અમને બીજું કોઈ મોટી ભીખ નથી માગતા જે સરકારે મંજૂર મેકમ પ્રમાણે જે મંજૂરી આપી છે ને એ ડૉક્ટરો ખાલી પૂરા કરે વધારાના ડૉક્ટર અબડાસાને નથી જોતા બરાબર ખાસ કરી ત્યાંની પ્રજા કેમ તમા તમને આવવું પડે ત્યાંથી ત્યાંની પ્રજા પણ જાગ આપના માધ્યમથી મને એટલું જણાવવાનું છે કે એની પ્રજા ક્યાંક પીડા પીડા છે એની પ્રજામાં તો કોઈ આગળ આવવા માટે કોઈને જાગૃત નથી કરતું તો મારો અને લખન ધુવાનો જે પ્રયાસ છે અને આ લોકોમાં જે ડર બેસી ગયો છે એ ડર અમે બહાર કાઢશું આ ખાલી શિક્ષણ પૂરતું અને આરોગ્ય પૂરતું નહીં એ અબડાસામાં કોઈ બીજી ખોટી પ્રવૃત્તિઓ થતી હશે દારૂ બાબતે હશે કદાચ પોલીસનો પણ ખોટો ડર હશે ને એ પણ અમે કાઢશું એ આપના માધ્યમથી વચન આપીએ છીએ પ્રજાની લડત લખંડ ધુવા લડી રહ્યા છે ખૂબ એમને ધન્યવાદ આપું છું અને સાચે એ કહેવા માગું છું કે તમે એમ પૂછો પત્રકાર કહેતા હો કે આ તમે નથી કરતા ત્યારે થાય છે અમે વિપક્ષમાં બેઠા નથી સત્તા પક્ષમાં હવે એને ક્યારે તમે પ્રશ્ન કર્યો સત્તા પક્ષ સાથે પ્રશ્ન કરો ને તમે સત્તા પક્ષ અમને કોઈ જવાબ નથી દેતો તો પછી કોનો કોનો ભાગ છે તો અમને વિપક્ષને કેમ થાય કાલે કાલની તારીખની વાત છે ખાલી મારી સમાજને સભા મારા પ્રશ્નનો મેં મૂક્યા હતા એટલે મૂક્યા હતા કોને દિવસ દિવસ સાત બાકી હતા મૂક્યા હતા ત્યારે મારે મળ્યો કોનો નંબર મળ્યો પ્રમુખનો પ્રમુખના નંબરે મેં મેસેજ કર્યો ફાઇલ બનાવી કીધું ખાલી એ ફરી અમારે મારો પ્રશ્ન ન નાખ્યો અને એ પ્રશ્ન ન નાખ્યા પછી અમારો જબરદસ્ત ઝઘડો થયો જિલ્લા પાછળ લડત આપીએ છે તમને બધાને ખબર છે લડત આપવી અમારે અમારામાં આવે છે લડત આપવી કેમ એ પણ આવે છે પણ પબ્લિકની જરૂર છે પબ્લિકની ચાર જ્યારે ઉતરશે ને પબ્લિકને વિચારો બદલશે ને ત્યારે આ નકમી સરકારને કારાખાનું લેવા પડે પાછા કાનૂન બનાવીને મૂક્યા હતા કેમ પાછા લેવા પડ્યા છે આજે એ પબ પબ્લિક જે જરૂર થશે ને તો આ બધા પ્રશ્નોનો હાલ થશે અને પ્રજાને કહીએ છીએ કે મહેરબાની કરી તાળીઓ વગાડી મોટા પાડાવી અને નથી જવાનો તમારે એ તમારો એક દિવસ પકડવાનો છે અમે પાંચ વર્ષ વર્ષ સુધી તમારા માટે લડીએ છીએ તમે આજે મને ત્રણ ત્રણ વખત છૂટ્યો હશે પ્રજાએ એમને તો છૂટ્યો નહીં હોય ને લડત લડીને આવ્યો છું અને લડવૈયાથી હતી આજે પણ લડું છું અને હું કહું છું એક રૂપિયો ક્યારની જઈને કંપનીમાં પૂછજો એક રૂપિયો મારો નીકળતો હોય કે ચાય મેં પીધી હોય કંપનીની તો હું તમારો બધાનો ગુનાહી છું તમારી ચંપલને મારું માથું આ આ તાકતથી લડું છું હું બેઠે બેઠલો વિપક્ષમાં છું મારી સરકાર નથી ભાઈ અને બધું કરી દઉં એવું મારા મારા મુખ વચન ન આપી શકું કારણ કે જેની સરકાર છે એની ફરજ છે કે એ પોતાનું આજે આજે આધે આપી આજે હોસ્પિટલનો જ તમે નથી સરકાર નથી આપી સરકારને ખબર નથી કે હોસ્પિટલ સાહેબ નલિયા ની એક પણ ડોક્ટર નથી આપણા સાહેબ અંદર મામલદાર નથી અલગ પંચાયત નો ટીડીઓ નથી અહીંયા એવા વખત પકડાઈ ગયા છે બે બે ટીડીઓ અમને પોતાને ખબર છે કે જેલ ભેગા થઈ ગયા હતા કે મેં કરાવ્યા હતા આજે લડું છું આજે પણ લડું છું લડતો રહીશ એ તમને વચન આપું છું ભાઈ રમેશભાઈ જેવી રીતે ભાવાએ વાત કરી એ જનપ્રતિનિધિ છે અને ત્યાં કને લડે છે પ્રજાનો જો સરકાર એમની નથી જેની સરકાર છે એ આજે નથી જે તાલુકા પંચાયત જિલ્લા પંચાયતના સદસ્યો છે આજે મારી સાથે આવ્યા ખરેખર મને નવાઈ કે આમનો આભાર કે પેલે તો આવ્યા મારી સાથે આવતા પણ લોકો ડરે છે ફોટામાં આવતા લોકો તાલુકાના પ્રમુખ પણ અહીંયા કને કોંગ્રેસના આવ્યા હતા એમનો પણ આભાર આ લોકો તો ત્યાં કને બેસીને વિપક્ષની પોતાની ફરજ અદા કરાવે છે સત્તા પક્ષના નાયક જે આપણે ખબર છે વિપક્ષની અવાજ દબાવે છે એ આપણે ખબર છે હવે કરવાનું શું છે કે જનતાને જાગૃત થવું પડશે મારું કામ છે જનતાને જાગૃત કરવાનું આજે અહીંયા આગળ હજાર પંદરસો લોકો જે આવ્યા એમ લાગે છે કે નહીં નલિયાની જનતા પહેલી તકે જાગૃત થશે આ હોસ્પિટલની અંદર નલિયા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં જે સુવિધાઓ નથી એ સુવિધાઓ માટે સરકારને અહીંયાથી એક મહિનાનો સમય અમે આપીએ છીએ જો ન થઈ તો નલિયા રોડ રસ્તા હાઈવે બંધ થશે કારણ કે આંદોલનની પ્રક્રિયા છે કે ધરણા કરો એ બાદ થોડોક ઉગ્ર કરો એ બાદ ઉગ્ર કરો સરકાર સામે સરકાર બહેરી જો અબડાસાના ધારાસભ્યની અવાજ ધ્યાનના કાને ન પહોંચતી હોય તો સ્વાભાવિક છે કે વિપક્ષમાં બેઠેલા લોકોની પણ ન પહોંચે આમ જનતાની પણ ન પહોંચે તો એ વાતને સરકારના કાનો સુધી પહોંચાડવા માટે એક ધમાકાની જરૂર છે આજે એની શરૂઆત થઈ ગઈ છે આવનારા દિવસોમાં મહિના પછી જો રોડ રસ્તા બંધ થશે તો સરકારના બંને કાનો ખોલશે અને ચોક્કસી કાન ખોલવા માટે હું નલિયા આવ્યો છું આવનારા દિવસોમાં તમામ સમાજના આગેવાનોને સાથે રાખી વિપક્ષના લોકોને સાથે રાખી અને શિક્ષણના મુદ્દા ઉપર રોજગારીના મુદ્દા ઉપર કે દારૂબંધીના મુદ્દા ઉપર સાથે રહીને અમે લડત ચલાવવા જ્યારે આજે સૌ પ્રથમ તો હું નલિયાની જનતાને અને સર્વ સમાજને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું જ્યારે પોતાનો સમય કાઢી અને આ આંદોલનમાં ભાગરૂપે જ્યારે આરોગ્ય માટે જ્યારે ખૂટતા ડોક્ટરો જ્યારે આ કિનાકોર સરકાર આ એ પેટનું પાણી નથી હલતું જ્યારે લખનભાઈ દ્વારા બહુજન આર્મી સંસ્થાપક જ્યારે આ મુદ્દો ઉપાડ્યો છે અને સ્ટાર્ટ કર્યું છે અલ્ટિમેટમ આપ્યું છે સરકારને કે એક મહિનાની અંદર આ જ્યારે ઘટ ડોક્ટર પુરવામાં નહીં આવે તો ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે અને ચક્કાજામ કરવામાં આવશે આની સર્વ સરકાર નોંધ લે અને પ્રશાસન નોંધ લે અને હું નલિયાની જનતાને એક અહીંયાથી આહવાન કરું છું કે લખનભાઈ દ્વારા જે આ પેડ સ્ટાર્ટ કરવામાં આવી છે તમામ નલિયાની જનતા લખનભાઈને સપોર્ટ કરે અને તમને એક સારો સ સુવિધા મળે આરોગ્ય હોય કે શિક્ષણ હોય સરકારી કાન તુસી અને એમનો પેટનો પાણી હલે તો આ સરકાર અહીંયા નલિયા જે સુવિધા ઘટ છે એને પૂરી કરવામાં આવે ખૂબ સરસ રમેશ ભાનુશાલીયા કચ્છ